ધોરણ 7 સ્વ અધ્યયન પોથી ભાગ 1. વિષય ગણિત. ચાલો યાદ કરીએ. પાના નંબર 33 પરનો મહાવરો જોઈએ. સંખ્યા રેખાનો ઉપયોગ કરી ગણતરી કરો. સરવાળા અને બાદબાકી આ બધી જ સંખ્યાઓ આપણને આપી છે, તેની ગણતરી કરવા માટે આપણે સંખ્યા રેખાની મદદ લેવાની છે. જોઈએ. પહેલી રકમ આપી છે 5 વત્તા 4. એક નિશાની વત્તાની છે, એક નિશાની ઓછાની છે, વત્તે ઓછે ઓછા. તો આપણી ગણતરી સરળ રહે તેથી આપણે 5 ઓછા 4 લખીએ છીએ. સંખ્યા રેખા -5થી 6 સુધી દોરેલી છે. આપણે બાદબાકી કરવાની છે, તેથી યાદ રાખવાનું ડાબી બાજુ ચાલવાનું છે. ક્યાં ઊભું રહેવાનું? 5 ઉપર. કેટલા ડગલા ચાલવાના? 4. માઇનસ હોવાથી ડાબી બાજુ. 5 ઉપર આપણે ઊભા રહ્યા, 4 ડગલા ચાલવાના છે ડાબી બાજુ. 1, 2, 3, 4. ક્યાં આવ્યા? 1 પર. તો 5 વત્તા ઓછા 4 બરાબર 1. બીજી રકમ છે -3 વત્તા 8. -3 પર ઊભું રહેવાનું છે, વત્તાની નિશાની હોવાથી જમણી બાજુ ચાલવાનું છે. કેટલા સ્ટેપ? 6. -3 ઉપર આપણે ઊભા છીએ, 6 સ્ટેપ જમણી બાજુ ચાલીએ. 1, 2, 3, 4, 5, 6. ક્યાં આવીને ઊભા રહ્યા? 3 પર. તો -3 વત્તા 6 બરાબર 3. ત્રીજી રકમ જોઈએ. -9 વત્તા 6. -9 પર ઊભું રહેવાનું છે, વત્તા એટલે જમણી બાજુ ચાલવાનું છે. કેટલા સ્ટેપ? 6. સંખ્યા રેખા પર -10થી 2 સુધી આપણે લખીએ છીએ. માઇનસની નિશાની છે, -9 આવે તેવી રીતે આપણે સંખ્યા લખવી પડે. -9 પર ઊભા રહીએ અને 6 ડગલા જમણી બાજુ ચાલીએ. 1, 2, 3, 4, 5, 6. ક્યાં આવીને ઊભા રહ્યા? -3 પર. તો -9 વત્તા 6 બરાબર -3. પછીની રકમ -5 પર ઊભું રહેવાનું છે, વત્તા એટલે જમણી બાજુ ચાલવાનું છે. કેટલા ડગલા? 8. -5 ઉપર ઊભા રહ્યા, 8 ડગલા જમણી બાજુ ચાલીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ક્યાં આવીને ઊભા રહ્યા? 3 પર. તો -5 વત્તા 8 બરાબર 3.
પછીની રકમ જોઈએ. -4 વત્તા -4. હવે બે સંખ્યા સરખી છે, પણ નિશાનીઓની થોડીક જવાબદારી આપણી રહે કે શું કરવું છે એમ. ચાલો, એક નિશાની વત્તાની છે, એક નિશાની ઓછાની છે, બંને નિશાની અલગ અલગ છે, બંને વચ્ચે ઝઘડો થાય, માઇનસ જીતી જાય. વત્તે ઓછે ઓછા. આ -4 તો છે જ, પણ આ બંનેના ઝઘડામાં આ માઇનસ જીત્યું, તો -4 -4. ક્યાં ઊભું રહેવું પડશે? -4 પર. ઓછાની નિશાની હોવાથી ડાબી બાજુ ચાલવું પડશે અને કેટલા ડગલા ચાલવું પડશે? 4 ડગલા. -4 પર આપણે ઊભા છીએ, ડાબી બાજુ 4 ડગલા ચાલીએ. 1, 2, 3 અને 4. ક્યાં આવીને ઊભા રહીશું? -8 પર. તો -4 વત્તા -4, તો કેટલા મળશે આપણને? -8. પછીની રકમ જોઈએ. 17 ઓછા -5. ફરીથી બે નિશાની વચ્ચેનો ઝઘડો, બંને નિશાની સરખી હોય એટલે સરવાળાની નિશાની આવે અથવા તો ઓછે ઓછે વત્તા. આવી રીતે આપણે સરળતાથી લખી શકીએ. 17 ઉપર ઊભું રહેવાનું છે, વત્તાની નિશાની હોવાથી જમણી બાજુ ચાલવાનું છે. કેટલા સ્ટેપ ચાલવાના છે? 5. 17 ઉપર ઊભા છીએ, 5 સ્ટેપ ચાલીએ. 1, 2, 3, 4 અને 5, એટલે 22એ આપણે પહોંચી જઈશું. પછીની રકમ જોઈએ. -4માંથી -3 બાદ કરો. -4માંથી -3ને બાદ કરવાના છે. બંને નિશાનીઓ ઝઘડે છે, ઓછે ઓછે વત્તા. સરળતા ખાતર આપણે આવી રીતે લખી શકીએ. -4 પર ઊભું રહેવાનું, સરવાળાની નિશાની છે, જમણી બાજુ ચાલવાનું. કેટલા સ્ટેપ ચાલવાના? 3. -4 પર ઊભા રહીએ, 3 સ્ટેપ આપણે ચાલીએ તો જવાબ મળે -1. પછીની રકમ જોઈએ. 6માંથી -2 બાદ કરો. 6માંથી -2 બાદ કરો, ઓછે ઓછે વત્તા. તો 6 એ ઊભા રહેવાનું, વત્તા એટલે જમણી બાજુ ચાલવાનું 2 ડગલા. 6 ઉપર ઊભા રહીએ, 2 ડગલા જમણી બાજુ ચાલીએ તો 8 મળે. તો 6 ઓછા ઓછા 2 બરાબર 8. પછીની રકમ જોઈએ.
ચારમાંથી આઠ બાદ કરો. ચાર ઓછા આઠ. ચાર ઉપર ઊભા રહીએ, ઓછા છે તો ડાબી બાજુ ચાલવાનું. કેટલા સ્ટેપ? આઠ. ચાર ઉપર ઊભા છીએ, આઠ સ્ટેપ આપણે ચાલીએ તો માઇનસ ચાર ઉપર પહોંચીએ. તો ચાર ઓછા આઠ બરાબર માઇનસ ચાર. પછીની રકમ, ચારમાં માઇનસ આઠ ઉમેરો. ચારમાં માઇનસ આઠ ઉમેરો, વત્તે ઓછે ઓછા, ચાર ઓછા આઠ. ચાર ઉપર ઊભા રહીએ, ડાબી બાજુ આઠ સ્ટેપ આપણે ચાલીએ. ચાર ઉપર ઊભા છીએ, ડાબી બાજુ આપણે આઠ સ્ટેપ ચાલીએ તો માઇનસ ચાર જવાબ આપણને મળશે.